Hello friend, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું મેંદા વગરના ઘઉંના લોટમાં બનતા ફણગાવેલા કઠોળના સમોસા, જે પ્રોટીનથી ભરપૂર હોય છે અને ખૂબ સરસ લાગે છે ખાવામાં. તો આવો આપણે એના લોટની તૈયારી કરીએ. તો જો સમોસાનો લોટ બાંધવા માટે આપણે સૌ પ્રથમ અહીંયા 2 મોટા વાટકા જેટલો ઘઉંનો લોટ લીધો છે. ઘઉંના લોટની અંદર આપણે નાખીશું એક નાનો બાઉલ ચોખાનો લોટ, અને ચોખાનો લોટ પછી આપણે એમાં 2 ચમચી કોર્નફ્લોર લેશું. હવે એમાં આપણે નાખીશું સરસ મજાનું ચોળીને થોડો અજમો, કેમ કે પાચન માટે અજમો ખૂબ જ સરસ હોય છે. અને એમાં નાખીશું આપણે સ્વાદ મુજબ મીઠું. તો મીઠું આપણે લોટમાં ઓછું નાખીશું, કેમ કે આપણે બધા કઠોળને બાફ્યા છે, એમાં આપણે મીઠું આવશે એટલે મીઠું ઓછું રાખીશું. અને એમાં નાખીશું આપણે મુઠ્ઠી પડતું મોણ. મોણ આમાં થોડું આપણે વધારે લેશું એટલે આપણા સમોસા એકદમ ક્રિસ્પી થશે. હવે આને આપણે સરસ રીતે એકદમ ભેગું કરી લેવાનું છે અને મુઠ્ઠી પડતું મોણ દઈ દેવાનું છે. તો જુઓ, આપણા લોટને આપણે સરસ રીતે મોઈ દીધો છે. આ રીતનું મુઠ્ઠી પડતું મોણ હોય એટલે એટલું તેલ લેવાનું છે. અને હવે એને આપણે થોડું થોડું પાણી નાખીને થોડો કડક એવો લોટ બાંધી લેશું. તો જો આ લોટ આપણો બંધાઈ ગયો છે સમોસાનો. આ રીતનો આપણે થોડી ભાખરીનો લોટ બાંધીએ એના કરતાં થોડો ઢીલો અને રોટલીના લોટ કરતાં થોડો ટાઈટ એવો લોટ બાંધી અને આપણે આને 10થી 15 મિનિટ રેસ્ટ આપીશું. તો અહીંયા મેં પલાળેલા ચણા લીધા છે. આ ચણાને મેં કાલે સવારે પલાળ્યા હતા, એક રાતને એક દિવસ રાખેલા છે. હવે એને આપણે કુકરમાં નાખી અને થોડું મીઠું નાખીશું અને બાફવા મૂકીશું. તો આ ચણા લીધા છે. હવે એમાં મેં થોડા આ પલાળેલા સોયાબીન લીધા છે. આ સોયાબીન અને ચણાને આપણે મીઠું નાખીને બાફી લેશું. તો આપણે એમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું અને થોડું પાણી ઉમેરીશું. હવે આને આપણે 5થી 6 સીટી વાગે ત્યાં સુધી બાફવા મૂકશું.
તો જુઓ, મેં અહીંયા ફણગાવેલા મગ લીધા છે, જેને મેં કાલે સવારે પલાળ્યા હતા અને રાતે એનું પાણી કાઢી અને પછી આ જે એનું બાઉલ આવે છે ફણગાવાનું, એમાં મેં મૂકી દીધા હતા. એ જ રીતે મેં મઠને પલાળી દીધા હતા. તો સરસ રીતે એના જો નાના નાના કોટા નીકળી ગયા છે અને સરસ રીતે ફણગી ગયા છે. હવે આને આપણે તપેલીમાં પાણી લઈને અને આ રીતે તપેલીમાં નાખીને થોડું પાણી નાખીને અને એને આપણે મીઠું નાખીને બાફી લેશું. આને 10 મિનિટ માટે આપણે બાફવાના છે. તો જો 10 મિનિટ થઈ ગઈ છે અને આપણા મઠ સરસ રીતે બફાઈ ગયા છે. તો આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અહીંયા આપણા મગ પણ બફાઈ ગયા છે સરસ રીતે. હવે એ પણ ગેસ આપણે બંધ કરી દઈશું અને આપણે મગ અને મઠને એક જાળીમાં નિતારી લેશું. જો સમોસાનો મસાલો ભરવા માટે બનાવવા માટે આપણે જોઈશે અહીંયા સૌપ્રથમ ફણગાવેલા કઠોળ. તો એમાં મેં મગને મઠ જે આપણે બાફ્યા હતા એ એક બાઉલ લીધા છે અને વજનમાં બંને થઈને 150 ગ્રામ જેવા છે. અને આપણે લીધા છે 100 ગ્રામ ચણા અને 50 ગ્રામ એમાં લીધા છે સોયાબીન. અહીંયા મેં 2 નાના બટાકાને છીણીને લીધા છે મેશ કરીને. એમાં લીધા છે મેં 4-5 મરચાંને ચોપ કરીને લીધા છે, ઝીણા એકદમ ચોપ કરી લેવાના છે. એમાં મેં લીધો છે એક આદુનો ટુકડો, એને આપણે છીણીથી છીણી લેવાનો છે. એમાં આપણે લેશું થોડું 1 ચમચી ધાણા જીરું. એમાં આપણે લેશું 1 ચમચી મોળું મરચું. એમાં લેશું આપણે અડધી ચમચી હળદર કલર માટે. એમાં લેશું આપણે 2 મોટા ફ્રેશ લીંબુનો રસ અને એમાં લીંબુના રસને બેલેન્સ કરવા માટે આપણે 1 મોટી ચમચી ખાંડ લેશું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું. મીઠું આપણે ઓછું લઈશું, કેમ કે આપણે બધા કઠોળમાં અને બટાકામાં મીઠું નાખેલું છે અને લોટમાં પણ છે, એટલે આપણે મીઠું ઓછું નાખીશું. હવે આ બધા જ મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. જો આ સમોસા તમે એકવાર બાળકને ખવડાવશો તો તમારું બાળક કાયમ માટે જીદ કરશે કે મને ફણગાવેલા કઠોળના સમોસા બનાવી આપો. તો તમે જરૂરથી આ સમોસા એકવાર ઘેરે ટ્રાય કરજો, બહુ સરસ લાગે છે ખાવામાં, ખૂબ જ સરસ લાગે છે. તો જો આપણો મસાલો અહીંયા સરસ મેચ થઈ ગયો છે. હવે એમાં નાખીશું આપણે 2 ચમચી સમારેલા ઝીણા ધાણા.
અને એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આપણે સમોસા ભરવાની તૈયારી કરીશું. તો જો આપણો લોટ સરસ રીતે એકદમ પૂર્ણ થઈ ગયો છે. હવે એને આપણે આવી રીતે સમોસા વણી અને ભરીશું. તો લુઓ નાનો લેવાનો છે, આપણે સમોસા નાના બનાવવા છે એટલે આપણે થોડી પૂરી નાની બનાવીશું તો બાળકોને ખાવાની મજા આવે છે. બાળકોને ભાવતું આપણે ઘરમાં બનાવીએ તો બાળકો હોંશે હોંશે ખાય છે. હવે આ રીતે સમોસાને બે ભાગ કરીને પૂરીના અને આ રીતે વાળી દેવાનું છે. આ રીતે એકદમ દબાવીને એમાં જે આપણે કઠોળનું મસાલો બનાવ્યો છે એ ભરી દેવાનો છે. આ રીતે મસાલો ભરીને એકદમ દબાવીને અને પછી એને આપણે પાણીવાળો હાથ કરીને આ રીતે પાણીવાળો હાથ કરી દેવાનો છે અને એની કિનારીને એકદમ આ રીતે ભેગી કરી દેવાની છે આ રીતે. તો જુઓ, બની ગયો ને એકદમ મસ્ત સમોસું. આવા નાના નાના સમોસા બનાવીને આપણે બાળકોને ખવડાવીએ તો બાળકોને મજા આવે છે. તો જો બજારમાંથી આપણે લઈ આવી એવા જ સમોસા બને છે ને. જો તમે ઘેરે આ રીતની અલગ વેરાયટીને વાનગી કરીને અને બાળકોને ખવડાવશો તો બાળકો કોઈ દિવસ બહારથી વસ્તુ લઈ આવીને ખાવાની જીદ નહીં કરે. જો આવી રીતે સરસ રીતે મસાલો ભરીને અને આ રીતે પાણીવાળો હાથ કરીને અને સમોસાને આ રીતે ભેગું કરી દેવાનું છે એની કિનારીને. તો જુઓ, ભરાઈ ગયું ને એકદમ સરસ રીતે. એકદમ ઈઝી છે આ સમોસા બનાવવા. તો ચાલો આપણે આ બધા જ સમોસા આ રીતે તૈયાર કરી લઈએ. તો જો આપણા સમોસા બધા ભરાઈ ગયા છે અને આપણે તેલ ગરમ થવા મૂકી દીધું હતું, તો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે બધા જ સમોસા એકદમ ધીમો ગેસ રાખીને અને ધીમે ધીમે સરસ રીતે કડક થાય એ રીતે તળી લેશું. તો જો બાળકોને આપણે અવનવી વાનગીઓ ઘેરે ઓછા બેઝિક સામાનમાં બનાવી અને ખવડાવીએ તો બાળકોને મજા આવે છે અને હેલ્થ પણ રહે છે. તો જો આપણા સરસ ગુલાબી રંગના તળાઈ ગયા છે સમોસા. હવે એને આપણે બહાર કાઢી લેશું. એકદમ મસ્ત ક્રિસ્પી થઈ ગયા છે. આવી રીતે આપણે બધા જ સમોસાને તળી લેશું. જુઓ, ઘઉંના લોટમાંથી બનતા પૌષ્ટિક એકદમ સમોસા બનાવવા માટે ચાલો આપણે જોઈએ એની રીત, કઈ રીતે આ બને છે પૌષ્ટિક સમોસા. તો જુઓ, તૈયાર છે આપણા બાળકોને ખૂબ પસંદ આવે એવા એકદમ ખસ્તા સમોસા, જે આપણે કઠોળથી બનાવેલા છે અને એને મેં લીલી ફુદીનાની ચટણી અને આંબલીની ફ્રોઝન ચટણીથી સર્વ કર્યા છે. તો તમે પણ બનાવો ઘેરે મસ્ત એકદમ ટેસ્ટી ટેસ્ટી સમોસા. તમને આ મારા સમોસાની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.